શ્રીમદ્ ભગવત ગીતા વિશે આપણે જાણીએ. તેના શ્લોકમાં શું ભગવદ્ ગીતામાં કહેવા માગે છે તે આપણે જાણીએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોકના અર્થ સાથે શ્રીમદ ભગવતી ગીતા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. કોટી કોટી. હવે આપણે શ્રી ગીતાજીનો મહિમા સાંભળીએ કે આપણી આ ભગવદ્ ગીતા છે તેમાં ગીતાજી શું કહેવા માગે છે. ખરેખર તો શ્રીમદ ભગવદ્ ગીતાના મહાત્મ્યનું વર્ણન કરવાનું કોઈનામાંય સામર્થ્ય નથી, કારણ કે આ એક ઘણો રહસ્યમય ગ્રંથ છે. આમાં સકળ વેદોના સારનો સંગ્રહ કરી લેવામાં આવ્યો છે. આની સંસ્કૃત ભાષા એટલી તો સુંદર અને સરળ છે કે ઘણો ઓછો અભ્યાસ કરવાથી માણસ એને સરળતાથી સમજી શકે છે, પરંતુ એનો આશય એટલો ગંભીર છે કે આજીવન નિરંતર અભ્યાસ કરતા રહેવા છતાંય એનો આરો નથી આવતો. રોજે રોજ નવા નવા ભાવો ઉપજતા રહે છે, માટે આ ગ્રંથ હંમેશા નવીનતાથી ભર્યો ભર્યો જ રહે છે. તેમજ એકાગ્રચિત્ત થઈને શ્રદ્ધા ભક્તિ સાથે વિચારવાથી આના પદે પદ પરમ રહસ્ય છુપાયેલું છે. પ્રત્યક્ષપણે જણાઈ આવે છે. ભગવાનના ગુણ, પ્રભાવ અને મર્મનું વર્ણન જેવું ગીતા શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે એવું અન્ય ગ્રંથોમાં મળવું મુશ્કેલ છે, કારણ કે મોટા ભાગના ગ્રંથોમાં ઘણે ભાગે કંઈ ને કંઈ સાંસારિક વિષય ભળેલો રહે છે. ગીતા ભગવાનનો શ્વાસ છે, સુંદર છે અને ભગવાનની વાડ્યમી વાડમયી મૂર્તિ છે, જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને એમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ છે. એ માણસ સાક્ષાત ગીતાની મૂર્તિ જ છે. એના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. પછી એનું આજ્ઞાપાલન કે અનુકરણ કરનારાઓની તો વાત જ શી? ખરેખર ગીતાજીની તોલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી. ગીતા સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણના મુખારવિંદમાંથી નિસરેલી વાણી છે. એનું સંકલન કરનારા શ્રી વ્યાસજી છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ઉપદેશનો ઘણો ખરો અંશ તો પદ્યોમાં જ કહ્યો છે, જેને શ્રી વ્યાસજીએ એમનો એક ઉતારી લીધો એમનો એમ જ ઉતારી લીધો. થોડો ઘણો અંશ કે જે એમણે ગદ્યમાં કહ્યો હતો એને વ્યાસજીએ પોતે શ્લોકબદ્ધ કરી લીધો. સાથે સાથે અર્જુન, સંજય તથા ધૃતરાષ્ટ્રના વચનોને પોતાની ભાષામાં શ્લોકબદ્ધ કરીને ઢાળી દીધા અને આ સાતમો શ્લોકોનો ના આખાય ગ્રંથને અઢાર અધ્યાયોમાં વિભાજિત કરીને મહાભારતમાં મૂકી દીધો, જે આજે આપણને આ રૂપમાં મળ્યો છે. ભગવાને શ્રીમદ્ ભગવત ગીતા રૂપી એક એવું અનુપમ શાસ્ત્ર કહ્યું છે, જેમાં એક પણ શબ્દ સદુપદેશ વિનાનો નથી. શ્રી વેદ વ્યાસજીએ મહાભારતમાં ગીતાજીનું વર્ણન કર્યા બાદ કહ્યું છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈઃ શાસ્ત્ર વિસ્તરૈઃ યા સ્વયં પદ્મનાભસ્ય મુખપદ્માદ વિનિઃસૃતા. ગીતા સુગીતા કરવા યોગ્ય છે, એટલે કે શ્રી ગીતાજીને સારી પેઠે વાંચીને અર્થ અને ભાવ સમેત અંતઃકરણમાં ધારણ કરવી જોઈએ, કે જે સ્વયં પદ્મનાભ ભગવાન શ્રી વિષ્ણુના મુખ કમળમાંથી નિસરી છે. ગીત પદ્મનાભ સ્વયં છે ને વિષ્ણુ ભગવાનના મુખા મુખ કમળમાંથી આ ગીતાજીનો ઉપદ્રવ થયો છે. બીજા બધા શાસ્ત્રોના વિષયથી સો વધુ સરવાનો છે. સ્વયં ભગવાનને પણ આનું મહાત્મ્ય વર્ણવ્યું છે. ભગવાને જ એનું મહાત્મ્ય વર્ણવેલું છે એવું કહેવા માગે છે. અધ્યાય છે અઢારમો શ્લોક અને અડસઠમો શ્લોક અને એકોતેરમો શ્લોક સુધી એમાં ભગવાને ખુદ જ બધું એનું મહાત્મ્યનું વર્ણન કરેલું છે. આ ગીતા શાસ્ત્ર માટે અનુ મનુષ્ય માત્ર અધિકારી છે, ભલે એ કોઈ પણ વર્ણ કે આશ્રમનો કેમ ન હોય. માત્ર હૃદયમાં ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવ હોવા જોઈએ, કારણ કે ભગવાને પોતાના ભક્તોમાં જ આનો પ્રચાર કરવાની આજ્ઞા આપી છે તથા એ પણ કહ્યું છે કે સ્ત્રી, વૈશ્ય, શૂદ્ર કે પાપી યોનિના માણસો પણ મારા પરાયણ થઈને પરમગતિને પામે છે. અધ્યાય નવમો શ્લોકથી લઈને બત્રીસમા શ્લોક સુધી પોતપોતાના સ્વાભાવિક કર્મ વડે મારી પૂજા કરીને માણસો પર પરમ સિદ્ધિને પામે છે. મારો અધ્યાય અધ્યાય અઢારમો શ્લોકથી છેતાલીસમા શ્લોક સુધી આ બધી બાબતો પર વિચાર કરવાથી એમ જ જણાય છે કે પરમાત્માની પ્રાપ્તિમાં સૌનો અધિકાર છે. છતાં પણ આ વિષયનો મર્મ ન સમજવાને કારણે ઘણા ખરા જેમણે શ્રી ગીતાજીનું કેવળ નામ જ સાંભળ્યું છે એવા માણસો કહી દેતા હોય છે કે ગીતા માત્ર સંન્યાસીઓ માટે જ છે. તેઓ પોતાના સંતાનોને પણ એ ભયને કારણે જ શ્રી ગીતાજીનો અભ્યાસ નથી કરવા દેતા કે ગીતાના જ્ઞાનથી ક્યાંક પોતાનું બાળક ઘર છોડીને સંન્યાસી ન બની જાય. પરંતુ એમણે વિચારવું જોઈએ કે મોહને લીધે ક્ષાત્ર ધર્મથી વિમુખ થઈને ભિક્ષાના અન્નથી નિર્વાહ કરવા માટે તૈયાર થયેલા અર્જુને જે પરમ રહસ્યમય ગીતાના ઉપદેશથી આજીવન ગૃહસ્થીમાં રહીને પોતાના કર્તવ્યનું પાલન કર્યું, એ ગીતા શાસ્ત્રનું આવું અવળું પરિણામ કેવી રીતે આવી શકે? દરેક લોકોએ આ વિચારવું જોઈએ કે ગીતાનો પાઠ આપણા બાળકો કરશે તો શું તે કંઈ અલગ રાસ્તે વયા જશે? એવું કંઈ છે જ નહીં. એટલા માટે કલ્યાણ ઈચ્છનારા માણસોને માટે એ ઉચિત છે કે મોહ છોડીને પૂરેપૂરી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે પોતાના સંતાનોને અર્થ અને ભાવ સહિત શ્રી ગીતાજીનું અધ્યયન કરાવે તથા પોતે પણ આનું વાંચન અને મનન કરી કરતા રહીને ભગવાનની આજ્ઞા અનુસાર સાધન કરવામાં તત્પર થઈ જાય. કારણ કે અતિ દુર્લભ માનવ શરીર પામીને પોતાના અમૂલ્ય સમયની એક ક્ષણ પણ દુઃખ મૂલ્ય ક્ષણભંગુર ભોગો ભોગવવામાં નષ્ટ કરવી એ ઉચિત નથી. એટલે કે આપણા જે કોઈ આપણે કાયમીની દિનચર્યા તો કરીએ જ છીએ, પણ તેના માટે આપણે ભગવાનનું પણ થોડું નામ લેવું જોઈએ. નામ ન લઈ શકીએ તો પછી આપણે થોડીક ગીતાજીનો એકાદો અધ્યાયનો અધ્યયન કરવું જોઈએ, જેનાથી આપણો દેહનો ઉદ્ધાર થઈ જાય. એટલા માટે આ કોઈ કામ ના કરો તો એ કંઈ ઉચિત નથી. ભગવાનના માટેનું બધું ઉચિત જ તમારે કરવું જોઈએ. તમે ભગવાન વિશે જાણો છો તો ભગવાનનું પાસે જવા માટે પણ બધું કરવું જોઈએ. કાયમી માટે તમે અહીંયા રહેવામાં રહેવાના તો નથી ને. શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરો અને પાપો અને દુર્વિચારોથી દૂર રહો. અને શ્રીમદ ગીતા એક આપણા શરીરના મોક્ષ માટેનું એક સાધન છે, જે રસ્તો છે, જે ચીંધે છે આપણને કે કેવી રીતે જીવન જીવવું અને એમાંથી કેવી રીતે પાર પડવું. શ્રીમદ્ ભગવત ગીતાનો મુખ્ય વિષય વિશે જાણવા માટે મારા આગળના વિડીયોમાં તમે જોઈ શકો છો. લાઈક, ચેનલને તમને સારું લાગ્યું હોય તો ચેનલમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી તમને આ પૂરેપૂરી ભગવદ્ ગીતાનું મહાત્મ્ય હું સમજાવી શકું અને સંભળાવી શકું.